સુરત શહેર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા એક મોટી કાર્યવાહી કરવામાં આવી, જેમાં દરિયાનું તરતું સોનું એટલે કે વ્હેલ માછલીની ઉલટી સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ પદાર્થની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત ખૂબ ઊંચી હોવાથી તેનો ગેરકાયદેસર વેપાર ચિંતાનો વિષય બન્યો છે. પકડાયેલા આરોપીની ઓળખ ભાવનગરના વિપુલ બાંભણિયા તરીકે થઈ છે. એસઓજીને ગુપ્ત માહિતી મળી હતી કે વિપુલ વરાછાના હીરાબાગ સર્કલ પાસે એમ્બરગ્રીસ વેચવા માટે ફરી રહ્યો છે. આ માહિતીના આધારે એસઓજીની ટીમે છટકું ગોઠવી વિપુલને ઝડપી પાડ્યો હતો. તેના કબજામાંથી એક પ્લાસ્ટિક બેગમાં રહેલો પાંચ પોઈન્ટ સાતસો વીસ કિલોગ્રામ વહેલ માછલીની ઉલટીનો જથ્થો મળી આવ્યો છે, જેની અંદાજિત કિંમત પાંચ પોઈન્ટ બોતેર કરોડ આંકવામાં આવી છે. વિપુલની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે તેને થોડા દિવસ પહેલા ભાવનગરના દરિયા કિનારેથી આ એમ્બરગ્રીસ મળી આવ્યું હતું. તે ખેડૂત હોવા છતાં તે પ્રાચીન અને દુર્લભ વસ્તુઓનો જાણકાર છે. આ મૂલ્યવાન પદાર્થ મળ્યા બાદ તેને તે વેચવા માટે ભાવનગરના અલગ અલગ વિસ્તારોમાં ફરતો હતો. બાદમાં તે સુરતમાં તેનું વેચાણ કરવા માટે આવ્યો હતો, જ્યાં તે પોલીસના હાથે ઝડપાઈ ગયો. એમ્બરગ્રીસ એ સ્પર્મ વ્હેલના પાચનતંત્રમાંથી ઉત્પન્ન થતો મીણ જેવો પદાર્થ છે, જે દરિયા કિનારેથી અથવા દરિયામાં તરતો મળી આવે છે. શરૂઆતમાં તેની દુર્ગંધ આવતી હોય છે, પરંતુ સમય જતાં તે મીઠી સુગંધમાં ફેરવાઈ જાય છે. આ કારણે તેનો ઉપયોગ મોંઘા પરફ્યુમ ઉદ્યોગમાં ફિક્સર તરીકે થાય છે, જે સુગંધને લાંબા સમય સુધી ટકાવી રાખે છે. આંતરરાષ્ટ્રીય બજારમાં તેની ઊંચી કિંમતને કારણે તેને ફ્લોટિંગ ગોલ્ડ પણ કહેવામાં આવે છે. ભારત સહિત ઘણા દેશોમાં વ્હેલના શિકાર અને તેના ઉત્પાદનોનો વેપાર ગેરકાયદેસર છે, કારણ કે વ્હેલની સંખ્યામાં ઘટાડો થઈ રહ્યો છે. આ કારણે વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો બોતેર હેઠળ આ વેપાર ગુનો ગણાય છે. ઘણી વખત લોકો આ મૂલ્યવાન પદાર્થ મેળવવા માટે વ્હેલનો ગેરકાયદે શિકાર પણ કરતા હોય છે, જે પર્યાવરણ અને જીવસૃષ્ટિ માટે ગંભીર ખતરો છે. એસઓજી દ્વારા આરોપીને ઝડપ્યા બાદ તેને વધુ કાર્યવાહી માટે ગુજરાત ફોરેસ્ટ વિભાગને સોંપવામાં આવ્યો છે. આ ઘટના પરથી સ્પષ્ટ થાય છે કે સુરત હવે આવા ગેરકાયદેસર વેપારનું કેન્દ્ર બની રહ્યું છે, જેના પર પોલીસની બાજ નજર રહેવી જરૂરી છે.
શું છે વિગત?
એસઓજીએ દરિયામાં તરતું સોનું તરીકે ઓળખાતું અતિ દુર્લભ અને કિંમતી એમ્બર ગ્રીસ, કે જેને સ્પર્મ વ્હેલ માછલીની ઉલટી પણ કહેવામાં આવે છે, તેવું પાંચ પોઈન્ટ સાતસો ને વીસ કિલોગ્રામ ઝડપી પાડ્યો છે, જેની કિંમત આંતરરાષ્ટ્રીય બજારમાં પાંચ કરોડ બોતેર લાખ રૂપિયા થાય છે. અને એક વ્યક્તિ જે છે એને પણ પકડેલ છે, એનું નામ છે વિપુલભાઈ ભૂપતભાઈ બામણિયા. પોતે બડબડિયા ગામ ભાવનગરનો છે અને તે ભાવનગરના દરિયા કિનારેથી એને આ જે છે એ એમ્બર ગ્રીસ છે એ મળી આવેલું અને પોતે અહીંયા જે છે ગ્રાહકની શોધમાં આવેલો. તે દરમિયાનમાં એક બાતમીદાર દ્વારા બાતમી મળતા એસઓજી આ કાર્યવાહી કરેલ છે.
સર, કિંમત કેટલી છે? સુરતમાં ક્યાં વેચવા માટે આવેલો હતો?
સુરતની અંદર આની કિંમત પાંચ કરોડ બોતેર લાખ જેટલી થાય છે અને સુરતમાં તે ગ્રાહકની શોધમાં હતો અને એ દરમિયાનમાં જ એસઓજીએ તેને ઝડપી પાડેલો છે.
કે કઈ કઈ જગ્યાએ વસ્તુઓ કામમાં આવે છે?
આ જે એમ્બરગ્રીસ છે એ સ્પર્મ વેલ એક જે દુર્લભ વેલ માછલી છે અને એ જે દુર્લભ વેલ માછલી છે એને ભારતીય સરકારે એ જે આ જે માછલીની ઉલટી જે એમ્બરગ્રીસ છે એને બેન કરેલી છે. અને બેન એટલા માટે કરવામાં આવેલ છે કે સ્પર્મ વેલની સંખ્યા દિન પ્રતિદિન ઘટતી જાય છે, તો ઘણી વખત લોકો ઊંચા કિંમતના કારણે આવી વેલ માછલીનો શિકાર કરતા હોય છે અને પછી આ જે છે એમ્બરગ્રીસ મેળવતા હોય છે. એટલે એને દુર્લભ હોવાને કારણે, એને બેન કરેલી હોવાના કારણે જે છે એને ઝડપી પાડેલ છે.
સર, કિંમત શું છે અને આરોપી શું કરે છે, બેકગ્રાઉન્ડ શું છે?
આ એક કિંમત છે ને એક કિલોગ્રામની એક કરોડ જેટલી થાય છે. અને આરોપીનું બેકગ્રાઉન્ડ એ છે કે પોતે જે છે એ છૂટક મજૂરી કામ ને ખેત મજૂરી કરે છે, પરંતુ તે એન્ટિક વસ્તુઓનો જાણકાર હોવાને કારણે ભાવનગરના દરિયા કિનારે આ પદાર્થ મળી આવ્યો તો એની ગ્રાહકની શોધમાં અહીં આવેલો.
સર, અગાઉ કોઈ વાર પકડાયેલો છે આરોપી?
અત્યાર સુધીમાં એનો કોઈ ગુનાહિત ઇતિહાસ જણાયો નથી, પરંતુ પૂછપરછ દરમિયાનમાં જો જાણ જાણ થશે તો આપને જણાવવામાં આવશે.
સુરતમાં કોઈ સંપર્કમાં હતું જ્યારે?
અત્યારે તો એ પોતે ગ્રાહકની શોધમાં હતો અને એ દરમિયાનમાં જ કોઈએ અમને બાતમી આપીને અમે એને પકડી લીધેલો છે.